અલગ અલગ કહેવાય. જો લખાય તો દેખાય, દેખાય તો વંચાય અને વંચાય ને તો બોલાય. આ એવી વાત જ નથી. આ છે ને આને ભજન ન કહેવાય, આ મનોરંજન છે, ભજન નથી. અમુક વાતો ઘણા મારું નામ ગાંડામાં લખતા છે, આને ભજન ન કહેવાય ત્યાં શું કહેવાય? આ મનોરંજન છે. ભજન ગાવા કરતા ભજન કરવું અઘરું છે, કરવા કરતા જીવનમાં ઉતારવું અઘરું છે, જીવનમાં ઉતરે ને તો સમજવું અઘરું છે, ને જો સમજાઈ જાય ને તો જીરવવું બધાય કરતા અઘરું છે. અને જેને સમજાઈ ગયું ને, ગોળ બંગાળનો રાજા ગોપીચંદને 92 લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા, સમજી જાય પછીની વાત છે. આપણે હજી દીમાં ત્રણ વખત કપડાં બદલાવી છે એટલે હજી આપણને સમજાણું નથી. આ સમજવા માટે વાર છે. પણ કહેવાનો મારો મિનિંગ કે મેં મારી વાત કરી એમ ખટારાનો ડ્રાઈવર જેસલ જેવો ઇતિહાસ, પણ મારા મા બાપની કૃપા અને બાપુ રામદેવજી બાપાએ મારી જે આંગળી પકડીને એમાં મારો મેળ પડી ગયો. બાકી નકર મારું બાપુ મર્ડર ક્યારે થાય એની ખાતરી નહોતી. ત્યાં સુધીની વાત. આ રામદેવ તમને જે લાગતું હોય મને મળ્યો રામદેવજી, લ્યો બોલો. અને હું તો એમ કહું છું કે આના જેવો જીવતો જાગતો અત્યારે કોઈ દેવ નથી. હા, રામદેવજી હનુમાનજી મેલડીમાં હાજે તમે હવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા. હા, રામદેવજી બાપુ બાપુ એવો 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 દેવ એમ કૃષ્ણ પરમાત્મા પોતે રામદેવજી બાપા છે એ કૃષ્ણ પરમાત્મા. અજમલ રાજા અહીંયા જ્ઞાન વાત બધી લાંબી છે, પણ હું તમને પછી બધી તમારી જેવી મોજ. એક વાત તમને કહી દઉં, ભલે તમે કથામાં સવારે જતા હોય ને બેહતા હોય, પણ તમે એમ ન કહી શકો કે હવે બંધ કરો, આપણે સવારે કથામાં મોડું થાય છે. હા, એટલી રોકી રાખવાની તાકાત બાપુ રામદેવ બાપાએ મને આપી છે. તમારે સાંભળવો તો પડશે જ મને. તમે ઊભા થાશો ને તો ઓલો અંદર છે ને એ તમને બેહાર છે, ઘડીક બેસ તો કંઈક નવું નીકળશે. મારે સારું લગાડવાની કોઈ વાત જ નથી. હું બધા સમાજને ભેગા રાખીને વાત કરું છું. આ પટેલ સમાજે બોલાવ્યો ને પટેલના ગાણા કહું ના, મારે એવું કાંઈ છે નહીં. હું રૂપિયા નક્કી કરીને જ આવ્યો છું. હા, અમારા દરબારનો પ્રોગ્રામ હોય તો કહું આટલા રૂપિયા થાય છે, મારા છોકરા શું ખાય? વાહ વાહ કરો એમાં મારા છોકરા રોટલા ભેગા થાય. અને તમે બોલાવાના ક્યાં સુધી? આ ગઈ એક ત્યાં સુધી. પછી કે હવે દરબાર ક્યાં ગયા કે બીજાને કહો, બીજાને કહો. તમે નથી બોલાવાના, જે જોવે એ જોવે જ. પણ બાપુ લાખો રૂપિયા દો તો અમુક વાતો ન મળે, એ આપણી ગેરંટી. એમ ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજને ટાટિયા તાવની ટાઈટ વાટ માલપાથી આવે. ભજન છે ને જુદી બાબત છે, ગુમડા જેવી વાત છે. ગુમડું થાય ને દવા લગાડવાની હોય ઉપર ને મટે માલપાથી. આ ભજનનું એવું ઊંધું છે એટલે નથી સમજાતું. ભોળાનાથનો દીકરો કે ગણપતિ, અને ગણપતિનું માથું ભોળાનાથે કાપ્યું અને હાથીનું લગાડ્યું. કેમ બધા મૂર્તિમાં જોઈ, ફોટામાં જોઈ, ત્યાં એટલા બધા બેઠા. હું કહું કે ઓલું કાપ્યું ત્યાં જ નહીં પડ્યું હોય, હાથીનું શું કામ ચોંટાડ્યું છે?
તમને કેમ લાગે? કોઈને ખબર હોય તો હું વાત કરો તો. હાથીનું જો કાપીને ભોળોનાથ લગાડી શકે તો જે કાપ્યું હતું અહીંયા જ નહીં પડ્યું હોય. અને માણાના શરીર ઉપર હાથીનું માથું ફીટ થાય, આવડું હોય. હવે અહીંયા આપણે આ 4 આંગળનું છે, એની માં ચેમ ગોઠવું ચેમ હોય છે? આ બધું મગજ મારી વાળું છે. આની માટે બાપુ સદગુરુ જોવે. હારા ધણી વગર તમને બાપુ આ વાત સમજાય જ નહીં. સદગુરુની જરૂર એટલા માટે પડે. હાથીનું લગાડ્યું તે 100% સત્ય જ છે, પણ આપણને નથી સમજાતું. શું કામ? આપણા ધણીમાં ઠેકાણા નથી. ધણી હાચા વગર બાપુ આ ભજન છે ને એમના સમજાવું નથી. એક વાણી કે રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે રામ, આપે આપ મર જાતે હૈ કરતે કુડે કામ. રામ કે કોઈને મારતો નથી. તા રાવણને ને વાલીને આ બધાને કોઈને માર્યા હતા? રામાયણ કહે છે, હું નથી કહેતો. અને ખોટું તો બાપુ આધુનિક યુગ છે, ખોટું હાલે છે સાચું. હવે આમાં શું સમજવું? એટલે આ બધું મગજમાં એક વાણી એવું કહે છે કે પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ. અમુક વાતો તમને કોઈ ક્યાંય સાંભળવા જ નહીં મળી હોય. પેલા મેં જન્મ્યા પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં. આવું હોય વહાં ભાંગી નાખે ને નહીં કોક. પેલા હું બેનું સાચું છે ખોટું છે? તમે બધા ખોટું જ કહેવાના. અને તમારા ગુરુ મહારાજ હોય ને તો બાપુ જાણજો, અમુક અમુક મારી વાતો છે ને આમ નોંધ કરજો. અને ગુરુ મહારાજને પૂછજો કે દરબાર આવ્યા હતા ને આવું કહેતા હતા, આમાં સાચું શું? એટલે તમને ખબર પડી જાય છે કે આપણા ગુરુ પાસે કંઠી બંધાવી, હારી બંધાવી છે, ખરાબ બંધાવી છે. તમારા ગુરુ પાસે તમને જવાબ મળી જાય. પહેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ જન્મ્યા, પછી મારા બાપા જન્મ્યા, પછી મારી મા જન્મી લ્યો. આવું હોય? એમ કહે છે હોય. હવે તમને ન સમજાય તમારો પ્રશ્ન છે. વાણી છે ને બાપુ અટપટી છે, છે 100% સત્ય છે, પણ એ જે તમે ને હું જે બોલી છે ને એ માન એ બાપ ને એ ભાઈ નહીં, એટલે નથી સમજાતી. એના માટે જ બાપુ સદગુરુ જોવે. અને આ કોઈ ન્યાયમાં યુનિવર્સિટી આપણા માતા પિતા છે, આપણે સદગુરુ છે 100%, એમાં કાંઈ ઘટે નહીં. પણ આપણી જનેતા છે એ આપણો જન્મ આપી શકે, લાલન પાલન કરી શકે, ઉછેર કરી શકે, બેહતા બોલતા ખાતા પીતા બધું માં શીખવી શકે, ઓળખાણ ન કરાવી શકે. ઓળખાણ કરવા માટે બાપુ સદગુરુ જોવે. તો સતગુરુ એટલે સાતમા ગુરુ થયા, તો આગલા 100 ગુરુ ક્યાં? 100, 1 2 3 4 5 6 પછી 7 આવે ને, 7 સતગુરુ એ સાતમા ગુરુ છે, તો આગલા 100 ગુરુ ક્યાં? હરિદ્વાર વાળા કે દ્વારકા જવું, સોમનાથ વાળા કે પાવાગઢ જવું, તો સાચું ચા છે?
ખોટા રૂપિયા બાપના બગાડો બધા. એમાં અત્યારે તો આ તહેવાર જો ને, અમે તો રોડ માથે વહેલા હાર નીકળવું પડે. આવું લાંબુ હોય ને, આ અમારે 3 કિલોમીટર ઉપર છે. બપોરના 2 વાગ્યાના પાટું મારતા આવી ત્યાં અત્યારે પહોંચ્યા. અને એમાં અમારે માળિયા સુધી તો અમારી માથે વરસાદે એટલી રોજડી કરી, અને એમાં ભક્તિનો બાપુ રાફડો ફાટ્યો છે, રોડ માથે હાલીને એટલા હાલ્યા જાય. આપણને એમ થાય કે આ મા બાપને રોટલા દેતા હોય તો આ કરવું જ ન પડે. અને પાછું ઠેઠ સુધી કેમ્પ નાખ્યા છે મફત, આવો બાપા ખાઓ, આવો બાપા. મેં કહું આ મફત છે, તેમાં બધી જાત્રા ચાલુ થઈ છે. અરે જોવો તો ખરા, એવો ફુગાવો એવો ફુગાવો કીધાની વાત નથી રામ. એટલે મહાપુરુષો તમને મને ઘણી બધી શાન કરી છે, પણ તમારી જેવી મોજ હશે એવો આનંદ કરાવીશું. એમ તમને અને મને જે શાન કરી છે ઈશ્વરે, માણસનો અવતાર આપ્યો છે. મને તો એમ થાય કે બાપુ સતયુગનો બાપ છે. અત્યારે આ સમય છે ને સતયુગનો બાપ છે. હું મારા માટે કહું, તમને કળિયુગ લાગતો હોય તો કળિયુગ, બાકી આપણા ગઈઢાને બે ટાઈમ હારો રોટલો નથી મળ્યો રામ. થીગડા ઉપર થીગડા, કોઈ થીગડા વાળું કપડું પહેર્યું હોય તો મને દ્યો તો. અરે બાબુ દીમાં ત્રણ વખત પાછા 5-5 જોડી તો જોડા હોય, બાઈના બીજા, ઓસરીના બીજા, રહોડાના બીજા. ઓલા એક જોડીમાં ત્રણ જણા હલવતા હતા. પણ તોય બાપુ જે ગઢાનો આપણો જે જીવ હતો ને, જે એનો ઉમળકો હતો ને, જે ભાવ હતો, માણસ માણસ પ્રત્યેનો જે પ્રેમ હતો, એ અત્યારે નથી. જેમ ભગવાન આપતો જાય ને એમ જીવ ભિખારી થતા જાય, જેમ આપતો જાય. અમારી પાસે કોઈ છે જ નહીં, અમારે મરો કાંઈ ન હોય તો શું જોવે તમારે? થીગડા ઉપર થીગડા આપણે ઠપકે. તો અત્યારે ઓલું ફાટલા પહેરવાનું ચાલુ થયું, બોલો. ઓલા જીન્સમાં તમે જો માથા વ્યા જાય. એટલે આવા તો અમે પહેરતા હતા, અમને તો ખબર નહોતી આવું ટાણું આવશે ને, કઈ અમે હાંસવા હતો ત્યારે અમે પહેરત. અરે એક આંગળી જાય એટલું ફાંકું હોય ને તોય આપણી માં એમ કે લાય લાય બટા બે ટાંકા લઈ દઉં. બાપુ દેહના પ્રદર્શન ન હોય મારા બાપ. આ ફાટલા પહેરી પહેરી નીકળે, બોલો. આપણે એમ કહે આ પેન્ટ કેટલાનું? કે 10,000નું. એટલે ફાટલું 10,000? જો તો ખરા હાલ્યું, ખોટું જ હાલે છે. ચોખ્ખું ઘી લઈને બજારમાં રાયડું પાડજો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે તો મને કહેજો. દારૂ બાવળી એમ 2-2 લીટરના પીપળા ખપી જાય, બોલો. હાવ સાના માના વેકે છે. એટલે દારૂની જાહેરાત કરાય. એમને તો આમ કોઈ માણસની અવર જવર ન હોય ને, કોઈ બોલતું ન હોય ને, કોઈ સાંભળતું ન એવી જગ્યાએ હોય ને તોય પીપળે પીપળા ખૂટી રહેશે. ચોખ્ખું ઘી 2 કિલો નથી ખપતું. જોવો તો ખરા દુનિયામાં હેલ્યું. આમાં આપણે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન, ખટારા ઠાઠે લખે ભારત મહાન થાય, દિવાલ ઉપર લખે ભારત મહાન થઈ જાય. મારે ને તમારે બાપુ સુધરવાની જરૂર. ભારત તો મહાન જ છે, મારામાં ને તમારામાં કૂળ ભર્યું છે, એ જો નીકળી જાય તો ભારત મહાન જ છે ભલા માણા.
એક હગો બાપ આ કથા બેહાડો, એક રામચંદ્ર પરમાત્માની તમે રામ કથા બેહાડી હોય તો એકની એક વાત હોય, શું સાંભળીને કામ હોય? અયોધ્યા નગરી, દશરથ રાજા ને ચાર દીકરા ને રામ વનમાં ગયા ને સીતાજીને રાવણ લઈ ગયો ને હનુમાનજી અહીંયા ગયા ને રામે રાવણને માર્યો ને આવતા રહ્યા. વાત તો આજ તે બીજું કઈ. તો શું સાંભળે સાંભળીને કામ શું છે? આ કોને નથી ખબર? આ હું આ બધી વાતો કરું, આ તમને નથી ખબર? રામે આમ કર્યું હતું, કૃષ્ણે આમ કર્યું હતું, રામાપીરે આમ કર્યું હતું, ભોળાનાથે આમ કર્યું હતું, ગણપતિ આમ, કોને ખબર નથી? તો શું આને વાઘોલ વાઘોલ હેન્ડલ જ માર માર કરવાનું? પણ કથા ગામમાં બાપુ બેહાડ્યા પછી એક રામ કથા તમારી હાલતી હોય, રામ ને ભરતનો પ્રસંગ આવે, એક રાધે કૃષ્ણ શાસ્ત્રી બાપુ જેવો કોઈ વક્તા હોય અને રામ ને ભરતનો પ્રસંગ આવે અને ભાઈ ભાઈનો વિખવાદ બાપુ ઘરે ગયા પછી નાનો ભાઈ જો મોટા ભાઈને બથ ન ભરી લે તો કથાનો કોઈ મતલબ નથી. મોટા ભાઈ અત્યાર સુધી મારી ભૂલ છે, મને માફ કરી દ્યો. આ તિરાડ જો મટી જાય તો સમજજો કથા બેહાડી, નકર તો ફજેતા છે બધા. હાવ વહુનો વિખવાદ ન મટે, દેરાણી જેઠાણીનો વિખવાદ ન મટે, બાપ દીકરાનો વિખવાદ ન મટે, તો આ કથામાં ફાયદો કોને? અમને કલાકારને, ના સાજિંદાને, સાઉન્ડ વાળાને, મંડપ વાળાને, તમારે શું? મારા જેવો સાચું, હું તો એમ કહું કોઈ રૂપિયા ખોટા ન બગાડો. કથા જો બાપુ ઘરમાં ન આવે તો કથા આ રૂપિયા બગાડવાનો કોઈ, અમે કોઈ બાપુ એકેય ઓછા નથી, અમે લાખ લાખ દોઢ દોઢ બે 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 લાખ ઢળવી. તમે છોકરાને.